ખેડૂત મિત્રો, શાકભાજી ગુવારની ખેતી પદ્ધતિ વિશે વાત કરવાની છે તો તેની સુધારેલી જાતો પૂસા નવબહાર, પૂસા સદાબહાર, પૂસા શરદ બહાર, પી અઠ્યાવીસ એક એક, આઈસી અગિયાર ત્રણ અઠ્યાસી અને આણંદ બહાર, આ તેની સુધારેલી જાતો છે. જે શાકભાજી ગુવાર છે તેનો વાવણીનો સમય ચોમાસું જુલાઈ ઓગસ્ટ, શિયાળુ ઓગસ્ટ સપ્ટેમ્બર અને ઉનાળુ ફેબ્રુઆરીમાં થાય છે. આઠથી દસ કિલોગ્રામ જેટલું બિયારણ પ્રતિ હેક્ટરે જરૂરિયાત રહે છે અને તેનું વાવણીનું અંતર બે ચાસ વચ્ચે સાઠ સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે દસ વીસ સેન્ટીમીટર અથવા પિસ્તાલીસ બાય ત્રીસ, એટલે કે બે ચાસ વચ્ચે પિસ્તાલીસ અને બે છોડ વચ્ચે ત્રીસ સેન્ટીમીટર એમ પણ વાવેતર કરવામાં આવે છે. સેન્દ્રિય ખાતર દસથી બાર ટન જેટલું સેન્દ્રિય ખાતર પ્રતિ હેક્ટરે જરૂરિયાત રહે છે અને રાસાયણિક ખાતરમાં પચીસ કિલોગ્રામ નાઇટ્રોજન, પચાસ કિલોગ્રામ ફોસ્ફરસની પ્રતિ હેક્ટરે જરૂરિયાત રહે છે. માટે તેના ઉપરથી આપણે ખાતર યુરિયા અગિયાર કિલો અને ડીએપી એકસો ને આઠ કિલો પ્રતિ હેક્ટરે જરૂરિયાત રહે છે. ફક્ત પાયામાં જ ખાતર આપવાના છે. આંતરખેડ અને નિંદામણ જરૂરિયાત મુજબ કરવા, પિયતની સંખ્યા એટલે કે પિયત છે એ પણ જરૂરિયાત મુજબ આપવું અને પાકવાના દિવસોની વાત કરીએ તો પિસ્તાલીસથી સાઠ દિવસે પ્રથમ વીણી થાય છે અને પછી ત્યારબાદ પાંચથી છ દિવસના અંતરે નિયમિત વીણી કરતા રહેવું. ખેડૂત મિત્રો, ઉત્પાદનની વાત કરીએ તો શાકભાજી ગુવારમાં દસથી બાર ટન પ્રતિ હેક્ટર જેટલું ઉત્પાદન મળે છે જાત પ્રમાણે. તો આ ખૂબ જ ટૂંકી ખેતી પદ્ધતિ વિશે વાત કરી. તો ખેડૂત મિત્રો, શાકભાજી ગુવારનું વાવેતર કરવું હોય તો આ પ્રમાણે આવી જાતો અને આ પ્રમાણે તમે વાવેતર કરશો તો ચોક્કસ ફાયદો થશે.